નથી મફતના મળતા, એમને એમ સંતનું લેબલ ન લાગે સાહેબ. હે મીરાબાઈ માટે રાણોજી ઝેર મોકલાવે છે. ઓલો માણસ ઝેર લઈ આવે છે, મીરાબાઈ ઝેર ગટગટાવીને પી જાય. ઝેર પી ગયા પછી મીરાબાઈ ઓલા માણસને એમ કહે છે કે હવે તમે રાણાને મળશો? કે હા. કે જો રાણાને મળવાના હો તો મારો સંદેશો આપજો. સાહેબ, લેબલ એમને એમ સંતનું ન લાગે. આ પવિત્ર જગ્યામાં, આ જંગલની જગ્યામાં વર્ષો સુધી સાધના કરી હોય ને, એમના મારે તમારે ભંડારા કરવા પડે, એમની પ્રાણ પ્રતિષ્ઠા કરવી પડે. એમને એમ લેબલ નથી લાગતું. અંજારના આશ્રમમાં સતી તોરલને જ્યારે જો એમ કહેતા હોય કે હે સતી, હું બહાર ગામ જાઉં છું, આપણો આશ્રમ છે, કોઈ સાધુ આવે તો તમે આસરા ધર્મ હાચવજો. સાહેબ, એક ટકનું અનાજ આશ્રમમાં નથી, સાધુ આવે છે. હવે સાધુને જમાડે નહીં તો આસરા ધર્મ લાજે. કરવું હું? જાડેજાને વચન આપ્યું હતું કે જાડેજા તમે જાઓ, આસરા ધર્મ હું હાચવી લઈશ. એક ટકનું અનાજ નથી. સુધીરા શેઠની પેઢીએ જઈ અને પોતાનો દેહ ગીરવે મેલે છે. સધીરા શેઠને કહે છે કે શેઠ, સાધુ આવ્યા છે, જમાડવા છે, એક ટકનું અનાજ નથી. કામી માણસ સતી તોરલ મોલડીએ બંધાય છે. એમને એમ લેબર ન લાગે સાહેબ. મીરાબાઈ ઓલા માણસને કહે છે, એ જી રાણાજીને કહેજો ફરી ઝેર મોકલે, એ મીરાબાજી કરે રે એ મનવાર, રાણાજીને કહેજો ફરી ઝેર મોકલે. સાહેબ, આ દેશનો સંત એ કહી શકે કે રાણાને કહેજો ફરીથી ઝેર મોકલાવે. શું કામ? રાણોજી ઝેર મોકલાવશે, ઝેર ગટગટાવીને હું પી જાય અને ઝેરના પ્યાલામાં મને કનૈયાના દર્શન થશે. સાહેબ, આ સાધુનું જીવન છે. એમને એમ લેબલ ન લાગે. એના માટે તો કાશીની બજારમાં વેચાવવું પડે.
એમને એમ નથી લેબલ લાગતા. એકના એક દીકરાને ખાંડીને ખવડાવવાની તૈયારી કરે ને સાહેબ, એને સંતનું લેબલ લાગે છે. અને એથી આગળ મીરાબાઈ કહે છે કે માણસનો અવતાર મળ્યો છે, એ જી ફેરો રે પરે તો ફેરો કામનો. માણસનો અવતાર મળ્યો છે, આ ફેરો કમસે કમ તમે નું કાંઈ ન કરી શકીએ તો આવા સાધુ જે સંતો બેઠા ને એનો ઈ જે હુકમ કરે એનો અમલ ન થાય તો કાંઈ નહીં, પણ એનો અનાદર કરવાનો મને તમને અધિકાર નથી, એનું અપમાન કરવાનો મને તમને અધિકાર નથી. સાહેબ, 2 દિવસ પહેલા જ ગુરુ પૂર્ણિમા આપણે ઉજવી છે બાપુ. આ દેશ ગુરુ પરંપરાને વરેલો દેશ છે, આ દેશ ઋષિ મુનિઓનો દેશ છે. મારે પ્રસંગ રજૂ કરવો છે કે ગુરુ પરંપરામાં તમે ને મેં માનીએ છીએ એટલે તમે આ જંગલની જગ્યામાં ભેગા થયા છો. એક સંતના સાનિધ્યમાં જ્યાં સુધી તમે ને અમે આવા આયોજન કરશું ને ત્યાં સુધી પાડોશી દેશ ગમે તેટલો આગો પાછો થાય તો કોઈના બાપની તાકાત નથી કે મારો તમારો વાળ વાંકો કરી શકે, જ્યાં સુધી તમે ને અમે ધર્મની ધજા નીચે ભેગા થાશું ત્યાં સુધી. સાહેબ, શું કામ? આ રામ કૃષ્ણની ભૂમિ છે. આ તો ખાલી પાંચાળી રાડ કરે કૌરવની સભામાં કે હે કનૈયા અબ રખી લે હો લાજ મોરી. દુશાસન ચીર ખેંચતો હોય, ઘણાને એ ખબર નથી દુશાસનમાં 10,000 હાથીઓનું બળ હતું અને પાંચાળી હારી ઓઢી હતી ને 10 ગજ જ લાંબી હતી, પણ ખેંચી ખેંચીને થાક્યો, હાડીનો છેડો નતો આવતો. શું કામ? અખિલ વિશ્વનો માલિક આવ્યો હતો. સંતને સંતપણા મનવા નથી મફતના મળતા. એટલે મીરાબાઈ કહે છે, એ જ ફેરો રે ફરે તો ફેરો કામનો, નહીતર ફેરે રે ફેરે રે જાજો ફેર, એક રે ફેરામાં મીરાબાઈ ઉજળા, એથી એને મીઠા લાગ્યા ઝેર.
રાણાજીને કેજો ફરી ઝેર મોકલે. સાહેબ, જેને ઝેરમાં પ્યાલામાં કનૈયો દેખાય એ ભજનની તાકાત ને એવી સાધના, એવા ભજનો આ પવિત્ર જગ્યામાં, આ જગ્યામાં આવીને એટલે વાઇબ્રેશનો મને તમને અસર કરે છે. પણ એક વાત છે, લોખંડો લોખંડ એને પારસમણી અડે તો હોનું થાય, પણ કાટોળો હોય તો મેળ ન પડે. હા, કાટોળો હોય તો મેળ ન પડે. બાકી સમાજમાં ઘણા માણસો હોય છે, અકલ મઠા, આદેખા, અકર્મી, આળસુ, એદી, હોશિયારા, ઉઢાટળ, રખડે, રેટિયા, રાકા, રૂડા, રૂપાળા, રોતલ, જબરા, દાડાબરિયા, બાયલા, બીકણ, બોલકડા, હડકાયા, હાજિયા, હોશિયાર, હડકપુદુડા, હિંમતવાળા, મીંઢા, મતલબિયા, મિરખા, મીઠા બોલા, ભાંગ ફોડા, દોઢ ડાયા, ડોળા ફોડ, રતન દુખી, લુચા, લફંગા, લોફલ, લબાલ, લોભી, ખૂટલ, ખુશામતિયા, ખાઉદરા, વાયડા, વાતોડા, વાંધારા, વેમી, વિવેકી, નીલજા, નકટા, નફટ, નિર્ધનિયા, ગાંડા, ગેલ, હાગરા, સાંડા, સમજુ, સુધરેલ, ચાબા, ચતુર, નાકાટુર, ડાયા, ડાપરડા, હેરંગ ડાયા. પણ ત્રણ વ્યક્તિની જ સમાજને જરૂર છે: સંત, સુરવીર અને દાતા. આજકાલ ભાઈ ભાઈને વાત વાતમાં કોર્ટે કેસ ચડે છે. મને તમને બધી ખબર છે કે છેલ્લા 10-15 વર્ષથી આ જમીનની કિંમત વધી એટલે ભાઈ ભાઈનો નથી રહ્યો, બાપ દીકરાનો નથી રહ્યો, નહીતર વિખોટીએ આપણે નહોતા ભરી શકતા.
હોશ મર્યાદા જાત્રી.
એક ચોખવટ બીજી કરી દઉં, આ ભૂકંપ આવ્યો ને, ભૂકંપ બહુ ઉપાડો લીધા જેવો છે નહીં, કાંઈ બહુ કાંઈ વાયડાઈ કરવા જેવી નથી. આવા સંતોના સાનિધ્યમાં હળવા ફૂલ થઈ અને તમે ને અમે આવીએ ને, આજની રાત છે ને એ મારી તમારી લેખે છે. કબીર દર્શન સાધુ કે સાહેબ આવત યાદ, લેખે મેં સોઈ ઘડી બાકી કે દિન બાદ. ઈ દિવસ સારો જે દિવસે હવારના કરી અને હાંજ સુધીમાં તમે કોક સાધુના દર્શન કરીએ, કોક ભગવાધારી આવા સંતોના દર્શન કરીએ ને. હું ઘણીવાર એક દાખલો દઉં છું કે નદીને કિનારે આવા સંત ભગવાધારી બેઠેલા, અડધી રાતનું ટાણું છે, ધ્યાન કરી પરમાત્માનું નામ લઈ આ મોરકો ધ્યાન લગો ઘનઘોર છે એવી રીતે બેઠેલા છે. એમાં ચોર આવ્યો, બાપુની કુટીરમાં ઝૂંપડીમાં આવ્યો ગયો.
હવે 11 વાગે.
સાધુ કને શું હોય? કમંડળ હતું, એ લઈને ભાગ્યો, ડખો થયો એટલે સાધુ જાગી ગયા. આમ ધ્યાન, આંખ ખુલી તો ચોર હતો. હવે અડધી રાતનું ટાણું છે, આગળ ચોર ભાગ્યો જાય, પાછળ બાપુ એની પાછળ પડ્યા. એમાં ડખો થયો, ગામ જાગી ગયું. આગળ ચોર, એની પાછળ સાધુ, એની પાછળ આખું ગામ.
એમાં ભાગતા ભાગતા ચોર તો લોટકો હતો એ નીકળી ગયો, પણ શમશાન આવ્યો ને એટલે ઓલા સાધુ હતા એ શમશાનમાં રોકાઈ ગયા. માણસો આવ્યા, માણસો કીધું બાપુ ચોર ક્યાં? બાપુ કીધું ચોર તો લોટકો હતો, ભાગી ગયો. કે તો અહીં શમશાનમાં કેમ બેઠા છો? કે શમશાનમાં એટલા માટે બેઠો છું કે ભાગી ભાગી દીકરો ક્યાં જશે, એક દી તો અહીંયા આવશે ને. એમ તમે નું ભાગી ભાગીને ક્યાં જાહું, એક દિવસ શમશાનમાં જવું પડે. એના પહેલા આવા કોઈક સાધુના સાનિધ્ય સેવી લઈએ તો જ મજા છે. બાકી તો રાકાણી આ તો પંખીડાનો મેળો રે, બેઠો જ એક ઝાડ રે. આ પંખીનો મેળો છે, આમાં બહુ ઉપાડો લીધા જેવો નથી. હું મારો દાખલો દઈ દઉં તમને. શિક્ષકની નોકરી અહીં ઓળખતા હશે અને ઘણાને ખબર છે, ઘરે બાપ દાદાની જમીન છે હારામાં હારી હજી. અને આ ધંધામાં તો 2.5 કલાકના સાહિત્યમાં 35 વર્ષથી બોલું છું. ઇતના દિયા સરકારને જીતની મેરી ઓકાત નહીં એટલું મેળવ્યું છે. પણ 26મી જાન્યુઆરીનો આંચકો આવ્યો ને, 27 તારીખના રાપરની બજારમાં એક પ્લાસ્ટિકનું પિચરું લેવા માટે હું લાઈનમાં ઊભો હતો. શું અભિમાન કરીએ સાહેબ, મેં નચાવ્યા ઘણાને નાચી રહ્યો છું, દીધા દાન હાથે આજ આચી રહ્યો છું, છતાં સમયનું રમકડું બની મારા ભોળાનાથને ગમ્યો છું, એને જેમ રમાડ્યો ને એમ હું રમ્યો છું. કાંઈ અભિમાન કરવા જેવું નથી. જેટલા હળવા ફૂલ થઈને જીવીએ અને આવો કોઈક સાધુનો ખોડો, હું ઘણીવાર જાહેરમાં કહું છું કે સમાજમાં બે જ ખોડા આવ્યા છે, એક જનેતાનો ખોડો, માનો ખોડો, અને બીજો સંતનો ખોડો. આ બે જગ્યાએ તમે જાઓ અને તમને શાંતિ ન મળે તો વિશ્વના ખૂણે ફરી આવો સાહેબ, ક્યાંય શાંતિ મળે તો હું મારો બોલવાનો ધંધો બંધ કરી નાખું છું. તમે એનું શાંતિ મેળવવા માટે અહીં આવીશ. આવા સાધુઓની સેવા શા માટે તમે એનું કરીએ છીએ? આ ફાળા આપીએ છીએ, મુંબઈથી આવો છો, કામ ખોટી કરી અને અહીં એટલા માટે આવી છે કે તમને ને અમને ઊંડે ઊંડે વિશ્વાસ છે કે આ સાધુડાના હૃદયમાંથી એકાદ અમી દ્રષ્ટિ, એકાદ કોઈક આશીર્વાદ નીકળી ગયા ને તો મને ને તમને ખબર છે કે મારો ને તમારો બેડો પાર થઈ જશે સાહેબ. આ જીવન સાધુનું છે. હાવ રેલવે સ્ટેશન, ભારતનું હાવ નાનામાં નાનું રેલવે સ્ટેશન. હવે સમજો, હાવ નાનું રેલવે સ્ટેશન છે.
બાકડા ઉપર આ દેશનો સાધુ બેઠેલા છે, બાજુમાં એનો શિષ્ય બેઠો છે. પણ સાધુ કોઈ નાની હોની વાત નહીં, નાના સાધુ નહીં, પણ સાક્ષાત ભગવતી મહાકાળી જેની હારે વાતો કરે. યા દેવી સર્વભૂતેષુ મહાકાલી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય નમસ્તસ્ય અને નમસ્તસ્ય નમો નમઃ. એ ભગવતી મહાકાળી જેની હારે વાતો કરે ને એ રામકૃષ્ણ પરમહંસ બેઠા છે. આ દેશના ભગવાધારી સાધુ બેઠા છે, એની બાજુમાં એનો સેવક નરેન્દ્ર નામ છે, હજી વિવેકાનંદ લેબલ નથી લાગ્યું. મારે વાત એ કરવી છે કે પૂજ્ય બાપુ આ સંતો બેઠા છે આ જગ્યામાં, એ મને તમને હુકમ કરે તો અમલ થાય તો વધારે સારું, એનું પરિણામ શું આવે એ વાત કરું છું. રામકૃષ્ણ પરમહંસ નરેન્દ્રને એમ કે છે કે બેટા નરેન્દ્ર, કે જી ગુરુદેવ, કોની ઓફિસ છે એમાંથી બે પોસ્ટ કાર્ડ લઈ આવો. રેલવેની ટિકિટ મળે એ ઓફિસ છે, સમજો કોઈ. પણ એને વિશ્વાસ હતો કે મારા ગુરુદેવનો આદેશ છે તો એમાં કઈક તથ્ય હોય છે, નહીં તો એ કઈ હકત કે ગુરુદેવ આ તો રેલવેની ટિકિટ મળે, અહીં કે થોડા પોસ્ટ કાર્ડ મળે, પણ નહીં, મારા ગુરુદેવે મને આદેશ કર્યો છે. એક માતંગ ઋષિના શબ્દ ઉપર વિશ્વાસ રાખી અને શબરીજીએ ખાલી માતંગ ઋષિએ એટલું કીધું, બેટા તાહી દેહી ગતિ રામ ઉદારા શબરી કે આશ્રમ પગધારા. બેટા એક દિવસ આશ્રમમાં આમે પગે ચાલીને રામ આવશે. એ એક શબ્દ ઉપર વિશ્વાસ રાખ્યો, વર્ષો નીકળી ગયા, એક દિવસ રામ આવ્યા. એમ નરેન્દ્રને એમ થયું મારા ગુરુનો આદેશ છે. ઉપડ્યા ભાઈઓ પોસ્ટ કાર્ડ લેવા. રેલવેની ટિકિટ બારીમાં જઈને કીધું કે બે પોસ્ટ કાર્ડ આપો. એટલે દાંત મીંડ્યો કાઢવા કે અહીં પોસ્ટ કાર્ડ મળે, અહીં તો રેલવેની ટિકિટ મળે. કે પણ નો ના પાડો. પાછા વળ્યા. એટલે ફજી તે રેલવે ટિકિટ પાસે કીધું પાછા વળો. પાછા વળ્યા એટલે કીધું કે આ રેલવેની ટિકિટ મળે, અહીંયા પોસ્ટ કાર્ડ ન મળે, પણ 2 કલાક પહેલા મારા ઘર માટે 4 પોસ્ટ કાર્ડ લઈ આવ્યો છું ને એમાંથી 2 તમને હું આપું છું, મારે રૂપિયા નથી લેવા. સાહેબ તનકી જાને મનકી જાને જાને ચિત્ત કી ચોરી, ઉનસે કોણ छिપા શકતા જિસકે હાથ મેં જીવન ડોરી. આ જીવન સંતોનું છે, એટલે મારે તમારે અહીંયા આવવું પડે છે આવી જંગલની જગ્યામાં. આજકાલ રોડ ટચની જગ્યાઓ ઘણી થઈ ગઈ છે, જમીન રોડ ટચ, હવે તો જગ્યાઓ રોડ ટચ લે છે.
ભજન તો આવી જંગલની જગ્યામાં થાય, કાં આવી જગ્યામાં થાય ને કોક દી આવજો મારા વિસ્તારમાં, નીલાગર ડાડો બેઠા છે, જાટાવાડાથી આગળ આવજો, બહુ અઘરું પડે પણ ભજન કરવા આવો તો ત્યાં થાય. એમાં ડાક્ટરની એ જગ્યા છે કે જ્યાં ભજન કરવું તો આ જગ્યામાં થઈ શકે. અને એવા બાપુની પાછળ જયારે ભંડારો છે, કલાકારો જે કાંઈ છે એ કલાકાર તો ઉપરવાળો છે, માણસ કલાકાર હોય જ નહીં. ઘણા કલાકારો કહે છે ને અમે 2 5 4 લાખ રૂપિયા લઈએ છીએ ને 5 લાખ લઈએ છીએ. અરે ભાઈ, કાંઈ આમાં વાયરાઈ કરવા જેવી નથી. ઓલા રિલાયન્સ વાળાની ઘરે અમેરિકાથી એક બાઈ આવી હતી, 70 કરોડ લઈ ગઈ હતી. કાંઈ વાયરાઈ કરવા જેવી છે જ નહીં. મૂડી બદનામ હોય, એક કલાકમાં 2 કરોડ રૂપિયા લે છે, પણ એનું સાહિત્ય જુદું છે, એની કક્ષા જુદી છે. આ તો આ દેશના સંતોના ભજન અઘરા પડે. આઈએસઆઈ ના માર્કા વાળો માલ છે. આજે અત્યારે રજૂ થાય ને સંતને સંતપણા. અરે સાહેબ, ગામડા ગામની અબળબાઈ ગંગા સતી પાનબાઈ મને તમને એમ કે મેરું તો ડગે જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ. અને શીલવંત સાધુને વારે વારે નમીએ જેના બદલે ની વર્તમાન. જેનું ચારિત્ર ઊંચું હોય, જેનો એક રંગ હોય, એવા સાધુને આપણે પધરામણા કરીએ ને તો મારો તમારો બેડો પાર થઈ જાય. વીજળીને ચમકારે મોતીડા પરોવી લ્યો. આ ગામડા ગામમાં જે બહેનો દીકરીઓ જે કીર્તનિયા ગાય ને બાલાણી, ઘણી વાર મને એમ થાય કે શેરીમાં આ ભજન કોઈ ગાંધીધામમાંથી કે અમદાવાદમાંથી નથી આવ્યા, ગામડા ગામમાંથી આવ્યા છે. શેરીમાં મારી તમારી બેન દીકરીઓ, મા બેન જે હમી હાથના વિયારું કર્યા પછી જે ચાર કીર્તનિયા ગાતા હોય ત્યારે ઘણી વાર મને એમ થાય કે કૃષ્ણ ક્યાંક આજુબાજુ આંટા મારતો હશે. આ તો મનોરંજન શું, આ તમને રાજી કરવા માટે આટલો પરસેવો પાડીએ તો ઉપરવાળાને રાજી કરવા માટે વાણી પીરસાતી હશે કેવી? એટલે સતી તોરલ એમ કે હે જાડેજા, મોતીડા એરણમાં ઓરાય, માથે ઘણ કેરા ઘા ફૂટે, એ તો ફટકિયા કહેવાય, ખરાની ખબરે ખરું થાય. અને એથી આગળ લીરલબાઈ એમ કે અધૂરિયાથી ન હોય દિલડાની વાત, મારી બાયું નર પૂરા મળે. આ છે આઈએસઆઈ ના માર્કા વાળો માલ અઘરો પડે. અત્યારે આલ્યું છે ઓલે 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 ઓલે, હવે તો ગરબા ગાય છે. ટોળા વીગતો આવે બજારમાં એકલો આવે, કોઈના બાપનું ન માને. કયો વાહ ગાબરા કરી નાખે, કોઈના બાપનું ન માને એમ ન આવે. અને કોઈના બાપનું ન માને ને એના પરિણામે હારા ન આવે. એટલે આ ભજન ગાવા મારે તમારે કહેવા પડે છે કે ચાર સાધુને જમાડવા માટે પોતે સતી તોરલ દેહ ગીરે મેલે. આ સંતોના ભજનિયા છે, આ અઘરું પડે. શોરૂમમાં જાઓ ને તો માલ મોંઘો મળે પણ છેતરાવાય નહીં. આ ફૂટપાથનો માલ નથી. એટલે આમાં જેને જેને સહકાર આપ્યો છે, ફાળો આપ્યો છે, તો બરાબર. તમે સારું કર્યું, સાધુના ભંડારા પાછળ ફાળો આપ્યો છે. એક ગામમાં અનાથ આશ્રમ વાળા ગયા.